જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ મિત્રો તો તમારા ઘરે આવી જાય. તો મિત્રો, આ ભેંસ છે ગાંધેસર, તાલુકો ગાંધેસર, તળાજા, ભાવનગર. તમને આ ભેંસ જોવા મળશે. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, બે ભેંસો છે લગભગ ભાઈને દેવાની છે. તો ભાઈના નંબર તમને હું આપી દઈશ અને અહીંયાથી તમે કિંમત જણાવી લેજો અને આખી માહિતી મેળવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચોવીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એ બદલ તમારો બહુ જ આભાર. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. બાકી હું તમને ભાઈ ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસું દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી રૂબરૂ જઈ અને જોઈ લેવી ભેંસું. આના પછીની ભેંસ છે આપણે દેવભૂમિ દ્વારકામાં ખંભાળિયા બેરાજા બેરાજા ગામે તમને આ ભેંસ જોવા મળશે. બેરાજા બારાડીમાં ત્રીજું વેતર વિયાસે, દસ લીટર જેવું દૂધ કરે છે ભાઈનું એવું કહેવાનું થાય છે. કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા ભાઈ રાખેલ છે. કિંમત સાવ ફિક્સ નથી રાખેલ, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભાઈને ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. જોઈ લ્યો બાકી ભેંસ હાલવા ચાલવા દવાની પેટ આચર બધી જવાબદારીથી ભાઈને દેવાની છે એવું ભાઈનું કહેવાનું થાય છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અને મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા જ છે, તો ત્યાં તમે મારો કોન્ટેક કરી શકો છો અને કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. અને રૂબરૂ જઈ અને ભેંસું જોઈ લેવી. બાકી ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ફરી એકવાર જણાવી દઉં, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ મિત્રો તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. એટલે તમારે ક્યાં ભેંસો લેવાની હોય કે વેચવાની હોય તો અમારે ચેનલ થકી તમે અહીંયાથી લે વેચ કરી શકો છો. તમારે સરળતાથી તમે લે વેચ કરી શકો છો. ખોટા તમારે બહાર જઈ ધક્કા ના ખાવા એટલા માટે. બાકી ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. જોઈ લ્યો ભેંસ. અને મિત્રો, તમારે ફરી એકવાર જણાવી દઉં કે તમારે જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલ છે. જોઈ લ્યો મિત્રો ભેંસ.
દસ લીટર જેવું દૂધ છે. ત્રીજું વેતર વિયાશે અને કિંમત પાછી જણાવી દઉં, એક લાખ ને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત સાવ ફિક્સ નથી, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે.